આમોદ એડવોકેટ બાર એસોસિએશન દ્વારા આમોદ મામલેદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આમોદમાં થોડા સમય અગાઉ મિલકત અંગેનો ઝઘડો થયો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં એક વકીલ તથા આમોદના એક વેપારીનો છૂટા હાથની મારામારી જોવા મળી હતી, જેનો સમગ્ર મામલો આમોદ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. જેના ભાગરૂપે આજરોજ આમોદના તમામ વકીલો ભેગા થઈ આમોદ મામલેદારને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં વકીલો ઉપર થતા હુમલા રોકવા અંગે ગુનેગારો ઉપર કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી. તેમજ ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બિલ લાવવા ધારદાર રજૂઆત કરી હતી. જાવેદ મલેકનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
જિંદાબાદ.
વકીલ એકતા આજરોજ અમો આમોદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો મામલતદાર શ્રી આમોદને આવેદનપત્ર આપવામાં આવેલા છે, જે આવેદનપત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એમ.વી.
જિંદાબાદ.
રાણા ઉપર આમોદના અનેક અનૈતિક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય, તેના અનુસંધાનમાં આજરોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બારની અંદર વકીલાત કરતા તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે, જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણી અને માંગણી સાથે અમે આજે આમોદ મામલતદાર શ્રી અને પીએસઆઈ શ્રી આમોદનાને આવેદનપત્ર આપેલ છે.